પવુભાના જય માતાજી. જય માતાજી. પવુભા ગઢવીના બહુ સરસ મજાનો એક દુહો મતિ અનુસાર, મારી બુદ્ધિ અનુસાર મેં બનાવ્યો છે. અને એમાં મને એવું લાગ્યું કે કૃષ ખાઈને કાવેરી, કૃષ એટલે ખડ, નિરણ, ઘાસ. કૃષ ખાઈને કાવેરી, કાવેરી એટલે ગાય, ગાય ઘાસ ખાય છે અને અમૃત દૂધ આપે. ગાય ઘાસ ખાય અને અમૃત જેવું દૂધ આપે છે. શું કામ? કે ગાય છે ને એને આપણે માં કહીએ છીએ. ગાય છે એમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે. ગાય છે એ સામાન્ય પશુ નથી. તમે જુઓ તો ખરા, એ પોતે પોતાનું દૂધ કોઈ દી નથી પીતી, એ તો બીજાને દૂધ આપે છે. કૃષ ખાઈને કાવેરી અમૃત દૂધ આપે, ઘાસ ખાય અને ગાય અમૃત જેવું દૂધ આપે છે. જ્યારે પૈ ભુજંગ પાન કરી, પૈ ભુજંગ પાન કરી, પૈ એટલે દૂધ, દૂધ પી અને ભુજંગ એટલે એરું સર્પ, પૌભા પ્રાણ ઉથાપે. દૂધ પીવા છતાં હરપ એરું એ કોકને ડંખ મારી દે ને ઝેર ઉકાળે છે, ઝેર ઓકે છે, બીજાના જીવનની માલપા ઝેર રેડી દે છે અને બીજાના પ્રાણ પણ હરી લે છે. ગાય ખડ ખાય અને દૂધ આપે છે, હરપ દૂધ પી અને ઝેર આપે છે. શું કામ? બેયના સ્વભાવ નોખા છે, બેયની જાત નોખી છે, બેયના કુળ નોખા છે. ધ્યાન રાખવું, કોણ દૂધ આપે અને કોણ ઝેર. જોઈને વરીએ જાત, જાતે જોખમ નહીં, પડે પટોળે ભાત પણ ફાટે પણ ફીટે નહીં. જોઈને વરીએ જાત, જાત વિન હે જાત વિનાનું નકામું છે. માટે સંગત કરો ને તો જાતની હારે કરજો, કજાતની હારે નહીં.